રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત માંડવીની બ્લોક હેલ્થ ઓફિસ દ્વારા માંડવીની જૈનનૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણના બાલવાટિકાથી આઠમા ધોરણ સુધીના કુલ બસો ઇઠ્યોતેર વિદ્યાર્થીઓના આરોગ્યની તપાસણી થઈ. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત માંડવીની બ્લોક હેલ્થ ઓફિસ દ્વારા જિલ્લા પંચાયત સંચાલિત માંડવી સાઈની જૈનનૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં બાલવાટિકાથી આઠમા ધોરણ સુધીમાં અભ્યાસ કરતા કુલ બસો ઇઠ્યોતેર વિદ્યાર્થીઓના આરોગ્યની તપાસણી કરવામાં આવી. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ આરબીએસકેના ડોક્ટર કલ્પેશભાઈ ગોહિલ, ડોક્ટર ઉર્વાબેન અંતાણી અને આરબીએસકેના ફિમેલ હેલ્થ વર્કર ભાવનાબેન તડવીએ માંડવી બ્લોક હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર પાસવાન સાહેબના માર્ગદર્શન હેઠળ બાળકોના સ્વાસ્થ્યની ચકાસણી કરી હતી. શારીરિક તપાસ દરમિયાન એકવીસ બાળકોને દાંતના સડાની, સત્તર બાળકોને આંખની, બે બાળકોને ત્રાસી આંખની, બે બાળકોને ચામડીની અને એક બાળકને કાનની આ રસીની તકલીફ માલુમ પડી હતી. આ બધા બાળકોને આગામી કેમ્પમાં રિફર કરવામાં આવશે. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી, શાળાની એસએમસીના શિક્ષણવિદ અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, શાળાના વાઇસ આચાર્ય અને શિક્ષક અગ્રણી મનુભા જાડેજા સહયોગી રહ્યા. ઉપરાંત શાળાના શિક્ષકો સર્વશ્રી દર્શનભાઈ કબીરપંથી, ભાવિનીબેન વાસાણી, અવોર્ડ શિક્ષિકા ભારતીબેન ગોર, દિગ્વિજયાબેન, સાનિયાબેન કોરેજા, દીપાબેન ચૌહાણ, વૈશાલીબેન કોટક, પ્રફુલ્લાબેન વગેરે પણ સહયોગ આપેલ. મુન્દ્રા પીટીસી કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા ભાવિ શિક્ષિકાઓ આ શાળામાં ઇન્ટર્નશીપ કરવા આવેલા સર્વશ્રી મહેશ્વરી પાયલબેન દિનેશભાઈ, મોતા માયાબેન મંગલદાસભાઈ, રબારી પાલીબેન રામાભાઈ અને ગરવા આરતીબેન રામજીભાઈ પણ સહયોગી રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.